અત્યાર સુધી 3 દિવસના મેળામાં અત્યાર સુધી 40 બાળકો ગુમ થયેલા અહીંયા કંટ્રોલ રૂમ ખાતે મોકલી આપેલ.
હવે આમાં ખિસ્સા કપાય, મોબાઈલ ચોરાય અને છોકરાએ ખોવાય, પણ આપણા પોલીસ અધિકારીઓ જે છે, પોલીસ કર્મીઓ છે ને, એના હિસાબે લોકો સુરક્ષિત રીતે. રાજકોટનો લોકમેળો, અહીંયા તો હૈયે હૈયું દળાય ને એટલો ટ્રાફિક હોય. હવે આમાં ખિસ્સા કપાય, મોબાઈલ ચોરાય અને છોકરાએ ખોવાય, પણ આપણા પોલીસ અધિકારીઓ જે છે, પોલીસ કર્મીઓ છે ને, એના હિસાબે લોકો સુરક્ષિત રીતે આ મેળાનો આનંદ માણી રહ્યા છે. ત્યારે આપણે પોલીસ અધિકારી સાથે વાતચીત કરીશું કે આ કંટ્રોલ રૂમ છે, ત્યાંથી આખા લોકમેળા ઉપર નજર રખાય છે, કોઈ બાળકો ખોવાય છે તો અહીંયાથી એમના પેરેન્ટ્સને પરત કરવામાં આવે છે સુરક્ષિત રીતે. આપણી સાથે છે ACP Chaudhary સાહેબ. સર, આમ તો સામાન્ય લોકો સાથે તો અમે વાતચીત કરી, બધા આમ લોકમેળાનો એટલો આનંદ લે છે, પણ એક પોલીસ અધિકારી તરીકે તમે ડ્યુટી ઉપર પણ હોવ છો અને અત્યારે તમારી નજરે લોકમેળો, એના વિશે શું કહેશો?
લોકમેળો જે રાજકોટનો છે એ પરંપરાગત લોકમેળો છે અને ગઈ સાલ લોકમેળો બંધ રહેવાના કારણે આ વર્ષે ખૂબ જ માણસો લોકમેળાનો આનંદ માણી રહ્યા છે અને જન્માષ્ટમીનો તહેવાર હોય, લોકોનો રજાઓનો માહોલ પણ છે, જેથી પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત ગોઠવી લોકમેળાના બંદોબસ્તનું આયોજન કરેલ છે. તેમજ મહેસૂલ વિભાગ દ્વારા પણ આનું પૂર્વ આયોજન કરી અને લોકમેળો આયોજન કરેલ છે અને પોલીસ પણ લોકમેળાનો આનંદ લે છે અને પબ્લિકને પણ લોકમેળાનો આનંદ લેવા માટે જાણ કરવામાં આવે છે. અને પોલીસ અમારા તરફથી એક અગત્યની સૂચના એ છે કે પોતાના ખિસ્સામાં વ્યવસ્થિત રીતે ધ્યાન રાખે, ખિસ્સા કાતરુઓથી કોઈ સાવધાન રહે અને કોઈ તેમનો મોબાઈલ કે પર્સ ચોરી ના જાય ખાસ ધ્યાન રાખવું. તેમજ પોતાના બાળકો હોય એ બાળકોને પણ બાળક પોતાનો હાથ પકડે એના કરતાં પિતાએ અથવા માતાએ બાળકનો હાથ પકડી અને ચાલે તો ગુમ થવાની શક્યતા ઓછી હોય છે. અત્યાર સુધી 3 દિવસના મેળામાં અત્યાર સુધી 40 બાળકો ગુમ થયેલા અહીંયા કંટ્રોલ રૂમ ખાતે મોકલી આપેલ, જે તમામના અહીંથી સીસીટીવી કેમેરા તેમજ મોબાઈલમાં વોટ્સઅપમાં મીડિયા ગ્રુપમાં મૂકી અને એના વાલી વારસ મેળવી અને બાળકો પરત સોંપવામાં આવેલ છે.
સર, ખૂબ ખૂબ આભાર. આજે તમે જે કામગીરી કરો છો એના લીધે લાખો કરોડો લોકો છે એ આ જન્માષ્ટમીનો, આ રજાઓનો, આ લોકમેળાનો આનંદ મેળવી રહ્યા છે. એના માટે એ સુરક્ષિત રીતે અહીંયા પોતાની જે મોજ છે એ લઈ શક્યા છે, તો એના માટે ક્યાંક ને ક્યાંક જવાબદાર છે એ પોલીસ અધિકારીઓ પણ છે, પોલીસ કર્મીઓ પણ આપણી જે સુરક્ષામાં ખડે પગે છે, એના હિસાબે જ આપણે સુરક્ષિત રીતે આ મજા લઈ શકીએ છીએ. સર, ખૂબ ખૂબ આભાર આપનો અને સમગ્ર પોલીસ ટીમનો. Thank you.